સુરતના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ફરીવાર આગની ઘટનાને લઈને અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઉધના વિસ્તારમાં આવેલ હરિનગર ત્રણ ઇન્ડસ્ટ્રીમાં પ્લાયવુડના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી, ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર ભીષણ આગ ફાટી નીકળવાને પગલે આકાશમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો છે કે લાંબા સમય પછી ટીમે આગ પર કાબુ મેળવ્યો હતો. બીજી તરફ દુર્ઘટનામાં જાનહાનિના અહેવાલો નથી, પણ આગ ફાટી નીકળતા સ્થાનિકોનું ટોળું ભેગું થઈ ગયું હતું.
સવારે સાત ને સાડત્રીસ મિનિટે છે તે ફાયર કંટ્રોલની અંદર કોલ મળેલ અને ઘટના સ્થળે ફાયર કંટ્રોલ ત્રણ ગાડી રવાના કરેલ. ત્રણ ફાયર સ્ટેશનથી છ ગાડી રવાના કરેલ. ઘટના સ્થળે જોઈ અને સ્થળ તપાસ કરતા આગનું વિકરાળ મોટું થતાં બીજા ત્રણ ફાયર સ્ટેશન પર કોલ આપેલ ને ટોટલ ગ્રાઉન્ડ ફ્લોરની ઉપર જે છે તે બોબિન બનાવવાનું કારખાનું ચાલતું હતું અને ઉપરના માર્ગે ઉપર પહેલાં મારે લૂમ્સના કારખાના ચાલતા હતા, એની અંદર આગ વિકરાળ પકડી હતી અને આગ હાલમાં કંટ્રોલમાં છે. કોઈ પણ જાતની જાનહાનિ હાનિ કે કોઈ પણ જાતની કેઝ્યુઅલ્ટી નથી.
ઉધના ખાતે આવેલ રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના પ્લોટ નંબર અઢારથી એકવીસ ખાતે નાના નાના ટેક્સટાઇલના પાર્ટ્સ બનાવવાવાળા છે, ફર્નિચર બનાવવાવાળા છે અને ઉપરના ભાગે લૂમ્સના કારખાના ચાલે છે. એવા ખાતાઓની અંદર આ સવારે જ્યારે માલિકે આવીને ખાતું ખોલ્યું ત્યારે આગ જોઈ અને એને જ ફાયર બ્રિગેડને બોલાવી છે અને સવારથી કામ ચાલુ છે. મૂળ શું છે, ટેક્સટાઇલના વપરાતા લાકડાના પાર્ટ્સ બનાવવાના, એટલે લાકડું રો મટીરિયલ હોય એટલે લાકડાના કારણે જે પાર્ટ્સ બનાવવાનું રો મટીરિયલ પણ લાકડું છે અને બનાવેલા પાર્ટ્સ પણ લાકડું છે. એના કારણે આગ અને લાકડું મળવાથી વધારે આગ વિકરાળ બની હતી. એના કારણે બાજુના ટેક્સટાઇલ ખાતામાં પણ લાગી છે. બધા જ ભાડુઆતો છે, નાના માલિકો છે અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી ગયેલું હતું.
ભાઈ, મારું પ્લાસ્ટિકનું ખાતું છે અને આગ સવારે સાતથી સાડા સાતમાં લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે બિલ્ડિંગના પાછળના ભાગમાં લાગી, એટલે આગળ થોડી લેટ ખબર પડી. નહીં, કારીગરો હતા નહીં, કારીગરો નીકળી ગયેલા હતા બધા, એટલે કોઈ જાનહાની થઈ નથી ને લગભગ અત્યારે કાબૂમાં છે આગ.